ઘણા એમ કે ને કે મહારાજ વખતે હોત ને તો મજા આવી જાત, 200 વર્ષ પેલા જન્મા તો એટલો મહિમા ન થાત, કારણ કે મહારાજ તો મનુષ્ય લીલા એટલી કરતા અને ભગવાનની લીલામાં આપણે ગમે ત્યારે છેતરાઈ જાય, ગમે ત્યારે હારા હારા છેતરાઈ જાય. ભગવાન વખતે તો એવા એવા ચરિત્ર બનેલા છે કે મહારાજ છે ને, મહારાજ માથાકૂટ થઈને પછી મહારાજ ભાગતા બીતા, મહારાજ વૈયા જતા. ઓલા ખેંગાર ભગત હતા અને મહારાજની વાહે બાબો દીવાન પડ્યો ને, એ મહારાજ કે હવે બરોડા હવે વડતાલ ન જવાય. ખેંગાર ભગત કે કેમ? તો કે બાબો દીવાન આવે છે. ખેંગાર ભગત વિચારમાં પડી ગયા, રૂપા ભગત, ભાવનગરના રૂપા ભગત હતા, એ કે વિચારમાં પડી ગયા, મહારાજ તો ભાગે છે, હવે જે પોતે ભાગે એ આપણી રક્ષા કેમ કરે? રૂપા ભગત એ ભાગે ભેગા ભેગા, મહારાજે દોટ મૂકી, કારણ કે મહારાજ વડતાલ જતા હતા, રૂપા ભગત એકલા જ હતા ભાવનગરના. અને રૂપા ભગત ભેગા ભાગે છે, પણ વિચાર કરે છે કે આ જો પોતે બાબા દીવાનથી બીતા હોય તો હવે આપણી રક્ષા કેદી કરે? એવો મનમાં શંકા કુશંકા શંકા કુશંકા હાલતી હતી. અને એક શેરડીની વાડ આવી. હું આવી શેરડીની વાડ, પટેલ ખબર હોય તો બહુ મોટી હોય, શેરડી ઉગી ગઈ હતી. અને મહારાજ શેરડીની વાડમાં હંતા ગયા. ખેંગાર રૂપા ભગત ને કે તું બેહી જા, બાબો દીવાન હગો નહીં થાય કોઈનો. અને મહારાજ આવી લીલા કરે અને રૂપા ભગતને આમ આમ થાય કે જેને અમે ભગવાન માનીએ, સર્વોપરી નારાયણ માનીએ, હવે એ તો ભાગે છે, એવું મનમાં શંકા કુશંકા થાય. મહારાજ ન્યાય આમ આમ આડા પડી ગયા હો. હવે હવન હાલતો હોય ને અગ્નિદેવ હાલતા હોય ને એમાં ઘી નાખો તો શું થાય? ભડકો થાય કે ન થાય? મહારાજે કર્યો ભડકો. આ તો આપણી પર ભગવાનની કૃપા કે ભગવાન આપણી પરીક્ષા નથી કરતા, બાકી આવી પરીક્ષા હતા ને ત્યારે બહુ કરતા હતા. મીન્સ કે જયારે દેહ કરીને હતા, દિવ્ય સ્વરૂપે તો આજે આપણી ભેગા ને ભેગા બધાયના હૃદયને વિશે ઠાકોરજી છે. મહારાજે કીધું ને જીવને વિશે અમે શરની શિખાથી લઈને પગના નખ પર્યંત વ્યાપીને રહ્યા છે, જીવને વિશે વ્યાપીને રહ્યા છે. આપણી અંદર આત્મા છે અને આપણે પરમાત્માનું ભજન કરવાનું છે. મહારાજ આડા પડીને કે રૂપા ભગત બહુ દોડ્યા, પગ દુખવા માંડ્યા, પગ દાબદ્યો નહીં, અન્ય બહુ ભગાડ્યા આપને, બાબા દીવાને બહુ ભગાડ્યા. હવે આની એક તો 50% તો અભાવ આવી ગયો હતો. કેટલા ટકા? એમાંય પગ દાબવાનું કીધું, પગ દાબવાનું કીધું એટલે રૂપા ભગત કે હવે તો બીજું શું કરવું, પગે દાબવા પડશે, કારણ કે 50% અભાવ આવી ગયો હતો. કેટલા ટકા? કારણ કે જે ભાગી જતા હોય તો ભાઈ સેજે આપણે હોય તો આપને અભાવ આવે ને. એમાં પગ દાબવાનું કીધું ને પગ દાબવાનું કીધું ને મહારાજ હુતા લંબાના શેરડીની વાડ હતી અને રૂપા ભગતે પગ દબાવવાનું ચાલુ કરી હતી, 2 મિનિટ હાટકા આવ્યા અને પછી પગ થઈ ગયો ભેગો, રૂ જેવું થઈ ગયું. શું થઈ ગયું? રૂપા ભગત કે મહારાજ આ હમણાં હાટકા આવતા હતા ના રૂ જેવું થઈ ગયું, ના પગ કેમ ભેગા હતા? રે મહારાજ કે માણા હોય ને હાટકા હોય જ, તારા હાથમાં કઈક ફેર પડ્યો છે, પગ મૂકી દે, હાથ દબાય હાથ. રૂપા ભગતે હાથ દબાવવાનું ચાલુ કર્યું, 1 મિનિટ હાટકું આવ્યું હાથમાં અને તરત હાથ ભેગો થવા માંડ્યો. રૂપા ભગત ચકરી ખાઈ ગયા કે મહારાજ જેવી પગમાં એવું હાથમાં, થોડીક વાર આમાંય હટકા આવ્યા, આ તો હાથ ભેગા થતા જાય છે. મહારાજ કે માણાને હાટકા હોય. રૂપા ભગત કે ઈ હું જ કહું, માણા હોય ને હાટકા હોય, પણ તમારે હાટકા કેમ નથી, બધું ભેગું કેમ થઈ જાય? મહારાજ કે ઈ મુઈક એક કામ કર, મારું માથું દબાય માથું. અને મહારાજનું માથું રૂપા ભગતે ખોડામાં લઈને દબાવવાનું ચાલુ કર્યું. 1 મિનિટ 2 મિનિટ દબાવી તે માથું દબાણું. થોડીક વાર થઈ મહારાજનું માથું ભેગું થઈ ગયું. શું થઈ ગયું? આ હોય ને આખું ભેગું થઈ ગયું. અને રૂપા ભગત કે મહારાજ જેવી પગમાં દશા એવી હાથમાં દશા, મહારાજ તમારું માથું ભેગું થઈ ગયું. મહારાજ કે કાંઈ હાડકા વગરનું માથું હોય? અને ત્યારે રૂપા ભગતે કીધું હાડકા વગરનું માથું ન હોય તો મને ખબર પડે, પણ તમે તો ભગવાન છો, તમારે તો ગમે એવું માથું હોય, તમારે તો ગમે એવું માથું હોય. જેવી શંકા થઈ મહારાજે તરત કઢવી નાખી. અને પછી રૂપા ભગતે કીધું કે મહારાજ આ કઈ લીલા? મહારાજ કે મનુષ્ય લીલા છે રૂપા ભગત, આવું બધું તો અમારે કરવાનું હોય, બાકી કોની તાકાત છે કે અનંત કરોડો બ્રહ્માંડનો માલિક જેની ભેગો હોય એનો વાળ વાંકો થાય, વાળ વાંકો થાય, કદી ન થાય. પણ લીલા આવી કરે છે ભગવાન. શું કરે છે ભગવાન? આવી લીલા કરે છે.